ઝોન બદલાતા ઝાલોદ તાલુકાના ફુલપુરાતળ ખાતેના ગ્રામજનો પરેશાન, ધારાસભ્યને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. આ તારીખ 28/9/2025 રવિવારના રોજ સાંજે 4:30 સુધીમાં ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. ગ્રામજનો પોલીસ સ્ટેશને જવા માટે 40 કિલોમીટરના ધક્કા ખાવા મજબૂર બન્યા છે, જ્યારે ધારાસભ્યને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. ઝાલોદ તાલુકાની ફૂલપુરા તળ ગ્રામ પંચાયતના ગ્રામજનો છેલ્લા 4 વર્ષથી પોલીસ સ્ટેશનના હદ વિસ્તાર બદલાવાના કારણે ભારે હાલાકી વેઠવાનો સામનો આવી રહ્યો છે. ત્યારે ઝાલોદ શહેર ગામથી માત્ર 10 કિલોમીટરના અંતરે હોવા છતાં પણ પોલીસના નાના મોટા કામ માટે ગ્રામ લોકોએ 40 કિલોમીટરનો લાંબો ફેરો ફરી અને ચાકલિયા પોલીસ સ્ટેશન સુધી જવું પડતું હોય છે. આ ગંભીર સમસ્યા અંગે ગ્રામજનોએ વારંવાર રજૂઆત કરવા બાદ હવે અંતે ઝાલોદના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાને લેખિતમાં આગ્રહભરી વિનંતી ગામ લોકો દ્વારા કરવામાં આવી હતી. ફૂલપુરા તળ ગામના સરપંચ હવસિંગભાઈ ભુરિયા દ્વારા ધારાસભ્યને કરાયેલી રજૂઆતમાં જણાવ્યું હતું કે ગામનો ભૌગોલિક વિસ્તાર ઝાલોદ શહેરની નજીક માત્ર 10 કિલોમીટરના અંતરે આવેલો છે. સામાન્ય પ્રજાને દૈનિક વેપાર અને શૈક્ષણિક વ્યવહાર સંપૂર્ણપણે ઝાલોદ શહેર સાથે સંકળાયેલો છે. 4 વર્ષ પહેલાં આ ગામના વિસ્તારને ઝાલોદ પોલીસ સ્ટેશનની હદમાંથી કાઢી અને ચાકલિયા પોલીસ સ્ટેશનની હદમાં સામેલ કરવામાં આવ્યો હતો. સરપંચના જણાવ્યા અનુસાર પોલીસ સ્ટેશનના નાના મોટા કામ અર્થે સામાન્ય ગરીબ પ્રજાને ઝાલોદથી સીધા જવાને બદલે લીંબડી ફરીને જવું પડતું હોય છે. આ પ્રવાસને આશરે 3 વાહનો બદલી અને 40 કિલોમીટર જેટલું અંતર કાપવું પડતું હોય છે. આનાથી ગ્રામજનોને આર્થિક નુકસાન સાથે સાથે સમયનો પણ વ્યય થઈ રહ્યો છે. ચોમાસામાં ટૂંકો રસ્તો પણ બંધ થઈ જવાના હોવાના કારણે ભારે હાલાકી વધી છે. જેથી ધારાસભ્ય હસ્તક્ષેપ કરી અને ગામને ફરી પહેલાંની જેમ ઝાલોદ પોલીસ સ્ટેશનની હદમાં સામેલ કરે તેવી ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી હતી.